મારા પ્રિય ભક્ત, હું તારી જ રાહ જોઈ રહ્યો હતો. આજથી હવે તારી ગરીબી 24 કલાકમાં ખતમ. હા સાંભળ, હું તને બાબાની કસમ આપીને કહું છું કે જો તે આ સંદેશને અંત સુધી નહીં સાંભળ્યો તો તું પોતાના હાથે અબજોની દૌલતને ગુમાવી દેશે. કેમ કે આ કોઈ સામાન્ય સંદેશ નથી, આ તારી કિસ્મતની તિજોરીની ચાવી છે. આજથી અને હમણાંથી તારું બેંક બેલેન્સ એટલી તોફાની ગતિએ ઉપર જશે કે તું સંભાળી નહીં શકે. તારી ગરીબી 24 કલાકની અંદર તારા ઘરેથી હંમેશ માટે વિદાય લઈ લેશે. આવતા 7 દિવસમાં તારા જીવનમાં એટલું ધન આવવાનું છે જેનું તે ક્યારે સપનું પણ નહીં જોયું હોય. આ એક ક્ષણ છે જ્યારે બ્રહ્માંડ તને સોનાના સિક્કાઓથી નહાવડાવવા જઈ રહ્યું છે. અને જો તે લાઈક સબસ્ક્રાઇબ નહીં કર્યું તો આ જાણી લે કે તું પોતે પોતાના પ્રેમીને, પોતાના મહાદેવને અને પોતાની નિયતિને નિરાશ કરશે. તારું આ ક્લિક તારા 7 જન્મોની ખુશી સુનિશ્ચિત કરે છે. હવે સાંભળ, આજે 27 નવેમ્બર ગુરુવારનો આ સંદેશ તારા માટે સાક્ષાત વરદાન બનીને આવ્યો છે. તારી કિસ્મતના દરવાજા આજથી ખુલવાના છે, પણ એક શરત છે કે તે આ સંદેશ પૂરો સાંભળવો જ પડશે. જો તે ભૂલથી પણ આને સ્કીપ કર્યો કે વચ્ચે છોડી દીધો તો સમજી લે કે તું પોતાના હાથે પોતાની સૌથી મોટી ખુશીને ગુમાવી દેશે. પહેલા 3 મિનિટ રાતોરાત બદલાશે બેંક બેલેન્સ, આ ગરીબી ખતમ, દરેક સપનું પૂરું, સૌથી મોટો લાલચ. મારા પ્રિય ભક્ત સાંભળ, આજથી તારા જીવનની ગરીબી હંમેશ માટે ખતમ થવાની છે. તારો ઇંતજાર હવે ખતમ થયો. આજથી અને હમણાંથી તારી આર્થિક સ્થિતિમાં એક ચમત્કાર, એક તોફાની ઉછાળો આવવાનો છે. હું તને કોઈ સામાન્ય વાત નથી કહેતો, બલકે આ બ્રહ્માંડનો અટલ આદેશ છે. રાતોરાત તારું બેંક બેલેન્સ ઝડપથી ઉપરની તરફ પહોંચી જશે. હા, એટલી હદ સુધી વધી જશે કે તું સંભાળી પણ નહીં શકે. હા મારા પ્રિય ભક્ત, આ ફક્ત પૈસા નથી, આ દરેક એ વસ્તુની ચાવી છે જેની તે વર્ષોથી ઈચ્છા કરી છે. જેટલા દિવસ તું અમારો આ દિવ્ય સંદેશ સાંભળશે એટલા દિવસ તારું બેંક બેલેન્સ એ ગતિએ ભરાશે જેની તે કલ્પના પણ નહીં કરી હોય. તે અત્યાર સુધી જેટલી મહેનત કરી છે, જેટલા દેવાથી તારું નસીબ દબાયેલું છે, એ બધું હવે ખતમ થવાનું છે. તારા ઘરના આંગણે ખૂબ જલ્દી ધન સમૃદ્ધિ અને ઐશ્વર્યના એવા શુભ કાર્યો શરૂ થશે જેના વિશે તે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. આ એ સમય છે જ્યારે સમગ્ર બ્રહ્માંડ તને સોનાના સિક્કાઓથી નહાવડાવવા જઈ રહ્યું છે. સાઈ બાબા સ્વયં તારા ઘરે ખુશીઓ અને લાખો કરોડોના અવસરો લઈને આવવાના છે. જે દરવાજા તારા માટે બંધ હતા એ હવે સોનાના દરવાજા જેવા ખુલવાના છે.
તારા જીવનની જે રાહો અત્યાર સુધી અંધકારમય હતી એમાં હવે હીરા જવાહરાતની રોશનીવાળા દીવા પ્રગટાશે. પણ સાંભળા, બધું ત્યારે જ થશે જ્યારે તારો વિશ્વાસ અટલ રહેશે. આ સંદેશ તારા માટે ખાસ વરદાન લઈને આવ્યો છે. તારી પ્રાર્થનાઓ હવે અધૂરી નહીં રહે. વિચારવા મજબૂર કરનારો પ્રશ્ન, મારા પ્રિય ભક્ત, તું અત્યાર સુધી આટલી મહેનત કર્યા પછી પણ વારંવાર નિષ્ફળ કેમ થયો? શું તને લાગે છે કે તારી મહેનતમાં ખોટ હતી કે પછી બ્રહ્માંડ કોઈ મોટી પરીક્ષામાંથી તને પસાર કરી રહ્યું હતું જેનું અદ્ભુત ફળ હવે મળવાનું છે? તો આ પ્રશ્નનો જવાબ તને વિડીયોના અંતમાં મળશે, ત્યાં સુધી બને રહે. બીજો ભાગ, દિવ્ય કવચ, દુશ્મનોનો પતન અને સફળતાનો જુનૂન. મારા પ્રિય ભક્ત, તું અત્યાર સુધી એટલા માટે હારતો રહ્યો કારણ કે તે અધૂરી વાતો સાંભળી અને અધૂરો વિશ્વાસ રાખ્યો. તું આ સંદેશ પૂરો નથી સાંભળતો અને પછી વિચારે છે કે જીવન વારંવાર ઠોકર કેમ મારે છે. પણ આજે જો તું આ પૂરો સાંભળશે અને સ્વર્ગથી આવેલા સંદેશની ચેનલને સબસ્ક્રાઇબ કરશે તો તું જોશે કે કેવી રીતે ચમત્કારિક બદલાવ તારા જીવનમાં આવશે. અને આ સબસ્ક્રાઇબ બટન ફક્ત એક બટન નથી, પરંતુ તારા ભવિષ્યની તિજોરીની ચાવી છે. આજથી તારી તકલીફો ધીમે ધીમે નહીં પણ ઝડપથી ખતમ થશે. દેવાના બોજથી દબાયેલું તારું દિલ હવે રેશમ જેવું હલકું થવા લાગશે. તૂટેલા સંબંધો ફરીથી સોનાના દોરાથી જોડાશે. ધન, સન્માન, સફળતા અને શાંતિ, આ બધું તારા જીવનમાં અચાનક દસ્તક આપવાનું છે. દિવ્ય કવચનું નિર્માણ. તારા ઘરના ખૂણાઓમાં હવે ખરાબ ઉર્જાનો વાસ નહીં રહે. ત્યાં ફક્ત શુભતા, સકારાત્મકતા અને દિવ્યતાનું સામ્રાજ્ય હશે. સાઈ બાબાની કૃપાથી તારું દરેક અટકેલું કામ પૂરું થશે. આજથી તારી ચારે તરફ એક અદૃશ્ય દિવ્ય શક્તિનું કવચ બની ગયું છે. આ કવચ એટલું શક્તિશાળી છે કે કોઈ પણ નકારાત્મક શક્તિ, કોઈ પણ દુશ્મન ગમે તેટલો તાકાતવર હોય, તને સ્પર્શ પણ નહીં કરી શકે. તારા દુશ્મનો હવે નબળા પડશે અને જે તને નુકસાન પહોંચાડવા માંગતા હતા એ પોતે પોતાના જ જાળમાં ભસ્મ થઈ જશે. મારા પ્રિય ભક્ત, તારા જીવનની ગાડી હવે રોકાવાની નથી, એ સફળતા તરફ તોફાનની જેમ દોડશે. ત્રીજો ભાગ, વિશ્વાસ જ તારી સૌથી મોટી શક્તિ છે. હા મારા પ્રિય ભક્ત, તારી આત્મા લાંબા સમયથી જે પ્રકાશની શોધમાં હતી એ પ્રકાશ હવે પોતે તારા જીવનમાં ઉતરવાનો છે. અત્યાર સુધી જે મુશ્કેલીઓએ તને રોક્યો, જે સંઘર્ષોએ તારા વિશ્વાસને ડગમગાવ્યો, એ બધું હવે ખતમ થવાની કિનારે છે. તું પોતે એ પરમાત્માનો અંશ છે જેણે આ સમગ્ર સૃષ્ટિ રચી છે. તું સામાન્ય આત્મા નથી. જ્યારે આ સત્ય તારી અંદર ઊંડે સુધી ઉતરી જશે ત્યારે તને કોઈ પણ સમસ્યાથી ડરવાની જરૂર નહીં રહે.
આ તારું ભાગ્ય છે કે આજે બ્રહ્માંડે તને પસંદ કર્યો છે. વિચાર, કેટલા લોકો છે જેમને અવસર નથી મળ્યો, પણ તને મળ્યો છે, કારણ કે તારી આત્મા સોના જેવી શુદ્ધ થઈ ગઈ છે. આજથી તારા વિચારોને પવિત્ર રાખવા પડશે, નકારાત્મક વિચારોથી કોસો દૂર રહેવું પડશે. હા મારા પ્રિય ભક્ત, અંતિમ ભાગ જવાબદારી અને અંતિમ વરદાનનો છે. મારા પ્રિય ભક્ત, આશીર્વાદ જ્યારે મળે છે ત્યારે તેની સાથે મોટી જવાબદારી પણ આવે છે. હવે તારે પોતાની ઊર્જા વ્યર્થ વસ્તુઓમાં નથી ખર્ચવાની. તારે પોતાના મન, વચન અને કર્મને શુદ્ધ બનાવવા છે અને બીજાની મદદ કરવી છે. ત્યારે જ આશીર્વાદ તારા જીવનમાં લાંબા સમય સુધી રહેશે. તારા ઘરમાં હવે મંગલ ધ્વનિ થશે, તારો પરિવાર એકજૂટ થશે અને ઘરમાં પ્રેમની ધારા વહેશે. તારા ચહેરા પર એ ચમક આવશે જેને જોઈને દરેક વ્યક્તિ ચકિત રહી જશે. તારો આત્મવિશ્વાસ વધશે અને તારા પગલાં સફળતા તરફ વધતા જશે. મારા પ્રિય ભક્ત, આ સંદેશ ફક્ત શબ્દો નથી, આ તારા ભાગ્યનો દ્વાર છે. આને પોતાના દરેક પ્રિય ભક્ત સુધી પહોંચાડ. જ્યારે તું આને શેર કરશે ત્યારે આશીર્વાદ વધુ વ્યાપક થશે અને તારું પુણ્ય અનેક ગણું વધશે. યાદ રાખ, જે વહેંચે છે એ જ મેળવે છે. આજથી તારા જીવનની ઘડિયાળ બદલાઈ ગઈ છે. હવે દુઃખ તારી પાછળ રહી જશે અને સુખ તારી સામે ઊભું રહેશે. તારા હાથમાં હવે એ શક્તિ આવી ગઈ છે જે અસંભવને પણ સંભવ બનાવી શકે છે. તું હવે એકલો નથી, તારા દરેક પગલે પ્રભુ છે. તમારા માટે આગળનું પગલું. શું તમે જાણવા માંગો છો કે આ તોફાની બદલાવ તમારા જીવનમાં ક્યારે દેખાવા લાગશે? મારા પ્રિય ભક્ત, જો તું અત્યાર સુધી મારી સાથે છે તો આ કોઈ સંયોગ નથી. આનો અર્થ એ છે કે બ્રહ્માંડે તને સ્વીકારી લીધો છે અને તારું ભાગ્ય પૂરેપૂરું બદલાઈ ગયું છે. પહેલા ભાગમાં મેં તને ધન અને સમૃદ્ધિનો દ્વાર બતાવ્યો. હવે હું તને એ દ્વારની અંદરનું રહસ્ય કહીશ. ચોથો ભાગ, આત્માની પુકાર અને પરીક્ષાનો અંત. મારા પ્રિય ભક્ત, તારી આત્મા ઘણી વાર રડી છે, ઘણી વાર તૂટી છે. તારા સપનાઓએ વારંવાર હારનો સ્વાદ ચખાડ્યો છે. પણ હવે એ સમય નથી. હવે એ મહાક્ષણ આવી ગયો છે જ્યારે તારા જીવનની દરેક મુશ્કેલી, દરેક બોજ, દરેક પીડા ધીમે ધીમે નહીં પણ ઝડપથી ખતમ થવા લાગશે. તું આ સંદેશ સાંભળે છે કારણ કે બ્રહ્માંડે તને પસંદ કર્યો છે. હા મારા પ્રિય ભક્ત, તને પસંદ કરવામાં આવ્યો છે અને જ્યારે ભગવાન પોતે કોઈને પસંદ કરે છે તો તેના જીવનની દરેક દિશા બદલાઈ જાય છે. તારી આત્મા અત્યાર સુધી સંઘર્ષની આગમાં દબાઈને શુદ્ધ સોના જેવી બની ગઈ છે.
જે પીડાઓએ તને રડાવ્યો એ જ તને મજબૂત બનાવી રહી હતી. જે નિષ્ફળતાઓએ તને પહાડ્યો એ જ તારી અંદરની છુપાયેલી શક્તિને જગાડી રહી હતી. તે અત્યાર સુધી વિચાર્યું કે મને જ આટલી મુશ્કેલીઓ કેમ મળી, પણ સત્ય એ છે કે પ્રભુ જેમની પાસેથી ખાસ કામ લેવું હોય એમને જ વધુ પરીક્ષામાં મૂકે છે. અને આજે હું તને કહું છું કે તારી પરીક્ષા પૂરી થઈ ગઈ છે. હવે સમય છે જ્યારે તને એનું સ્વર્ણિમ ફળ મળશે જે તારી કલ્પનાથી પણ પર છે. પાંચમો ભાગ, નવા અવસર અને અટકેલી કિસ્મતનું તાળું. મારા પ્રિય ભક્ત, તારા ઘરના દ્વાર પર હવે નવા અવસર દસ્તક નથી આપી રહ્યા, પણ સોનાના મહેલ તારી રાહ જોઈ રહ્યા છે. વિચાર, જે કામો પૂરા કરવા માટે તે મહિનાઓ સુધી સંઘર્ષ કર્યો એ હવે સહેલાઈથી પૂરા થશે. તારા જીવનની એ ગાડી જે રોકાઈ હતી એ હવે રોકેટની ગતિએ આગળ વધશે. જે સંબંધોમાં તૂટન આવી ગઈ હતી એમાં હવે મધ જેવી મીઠાશ પાછી આવશે. તારા પરિવારમાં પ્રેમ અને શાંતિનું અખંડ વાતાવરણ બનશે. આ બધું એટલા માટે થશે કારણ કે સાઈ બાબાનો આશીર્વાદ તારા ઘર પર તેજ રોશની બનીને ઉતરી ગયો છે. જ્યારે ભગવાન આશીર્વાદ આપે છે તો ફક્ત ધન જ નથી આપતા, પણ મનની શાંતિ, આત્માની શક્તિ અને જીવનની સાચી દિશા પણ આપે છે. તને હવે સમજવું પડશે કે તારું દરેક પગલું દિવ્યતા સાથે જોડાયેલું છે. હવે તું જ્યાં પણ જશે, સફળતા તારી પાછળ પાછળ આવશે. જ્યાં પણ બેસીશ ત્યાં સકારાત્મકતાનો પ્રવાહ હશે. તારા શબ્દોમાં એટલી શક્તિ હશે કે લોકો તારી વાતોથી પ્રભાવિત થઈને તને આદર આપશે. યાદ રાખ, જો તું Gujarati story vastu ચેનલને સબસ્ક્રાઇબ નહીં કરે તો તું પોતે આ દિવ્ય પ્રવાહને રોકવાની ભૂલ કરશે. સબસ્ક્રાઇબ કરવું જરૂરી છે જેથી આ આશીર્વાદ અટકાય નહીં. છઠ્ઠો ભાગ, મહાકવચ અને દુશ્મનોનો વિનાશ. અત્યાર સુધી જે દુશ્મનોએ તારા માર્ગમાં રૂકાવટો કરી, જે લોકોએ તને નીચું બતાવવાની કોશિશ કરી, એમનો પ્રભાવ હવે તારા પર બિલકુલ નહીં ચાલે, કારણ કે હવે તારી ચારેય તરફ દિવ્ય ઉર્જાનું એક અભય કવચ બની ગયું છે. આ કવચ અદૃશ્ય છે, પણ એટલું શક્તિશાળી છે કે કોઈ નકારાત્મક શક્તિ, ઈર્ષા કે કાળો જાદુ તને સ્પર્શ પણ નહીં કરી શકે. મારા પ્રિય ભક્ત, આ એ જ સમય છે જેની તને વર્ષોથી રાહ હતી. બ્રહ્માંડ તને ફક્ત અવસર જ નથી આપી રહ્યું, પણ તારી અંદરની સુતેલી શક્તિને પણ જગાડી રહ્યું છે. તને હવે પોતાની અંદર છુપાયેલા સાહસને ઓળખવું પડશે. તું કોઈ સામાન્ય આત્માનો ભાગ નથી. તું પોતે એ પરમાત્માનો અંશ છે જેણે આ સમગ્ર સૃષ્ટિ રચી છે. જ્યારે આ સત્ય તારી અંદર ઊંડે સુધી ઉતરી જશે ત્યારે તને કોઈ પણ સમસ્યાથી ડરવાની જરૂર નહીં રહે. સાતમો ભાગ, ચમત્કારોની વર્ષા અને તારી નવી ઓળખ. મારા પ્રિય ભક્ત, હવે તારા જીવનમાં એવા ક્ષણો આવશે જ્યારે તું અચાનક ચમત્કારોની વર્ષા જોશે. અચાનક અટકેલા કરોડોના પૈસા મળી જશે. કોઈ જૂનો શક્તિશાળી મિત્ર આવીને તારી સૌથી મોટી મુશ્કેલીમાં મદદ કરી દેશે.
કોઈ નવો અનપેક્ષિત અવસર તારા દ્વાર પર સોનાની ચાવીઓ લઈને ઊભો મળશે અને તું વિચારશે કે આ કેવી રીતે થયું, પણ સત્ય એ જ છે કે આ બધું પ્રભુની મહાયોજનાનો ભાગ છે. આજે હું તને એ પણ કહેવા માંગુ છું કે હવેથી તારે પોતાના વિચારોને પવિત્ર રાખવા પડશે, નકારાત્મક વિચારોથી દૂર રહેવું પડશે. જો તું પોતાના વિચારોને શુદ્ધ રાખશે તો તારા જીવનમાં દરેક કામ સરળ થઈ જશે. સાઈ બાબા પોતે તારા માર્ગદર્શક બનીને તને દરેક અંધકારથી પરમ પ્રકાશ તરફ લઈ જશે. આવનારા દિવસોમાં તારા જીવનમાં એટલી સકારાત્મક ઊર્જા ભરાશે કે તારું વ્યક્તિત્વ જ બદલાઈ જશે. તારો ચહેરો ચમકવા લાગશે. તારા શબ્દોમાં એટલી શક્તિ હશે કે લોકો તને સાંભળતા જ આકર્ષિત થશે. તારી પાસે ધન આવશે, સન્માન આવશે અને સૌથી મોટી વાત એ કે તારા ઘરમાં અખંડ શાંતિ અને પ્રેમનો વાસ થશે. આઠમો ભાગ, અંતિમ સંકલ્પ અને અટલ વિશ્વાસ. મારા પ્રિય ભક્ત, હવે તને એક અંતિમ સંકલ્પ લેવો પડશે. તારે નક્કી કરવું પડશે કે હવે તું પોતાનું જીવન વ્યર્થ નહીં જવા દેશે. તારે મહેનત કરવી છે, પણ હવે મહેનતની સાથે અટલ વિશ્વાસ પણ રાખવો છે. તારે પોતાના કર્મોને ઈમાનદારીથી નિભાવવા છે અને કોઈની સાથે અન્યાય નહીં કરવો છે. જ્યારે તારું મન, વચન અને કર્મ શુદ્ધ થઈ જશે ત્યારે આશીર્વાદની વર્ષા ક્યારેય રોકાશે નહીં. આજથી તારી આત્માની અંદર નવો અધ્યાય શરૂ થઈ ગયો છે. હવે અધ્યાય ફક્ત જીત, સફળતા અને આનંદનો છે. હવે તારા જીવનમાં નિષ્ફળતાનું નામોનિશાન નહીં રહે. તારું દરેક પગલું તને એ ઊંચાઈ સુધી લઈ જશે જ્યાં પહોંચીને તું પોતે પોતા પર ગર્વ કરીશ અને લોકો તને જોઈને પ્રેરણા લેશે. મારા પ્રિય ભક્ત, આને ફક્ત શબ્દોના સમજીશ, આને પોતાના હૃદયમાં ઉતારી લે. આ સંદેશ તારા ભાગ્યનો દ્વાર છે. આને પોતાના દરેક પ્રિય ભક્ત સુધી પહોંચાડ. જ્યારે તું એમ કરશે ત્યારે જો કે આ ચમત્કાર ફક્ત તારા જીવનમાં જ નહીં પણ તારી આસપાસના દરેક જીવનમાં થશે. આજથી તારા દિવસ બદલાઈ ગયા છે. હવે રાતનો અંધકાર ખતમ થઈ ગયો છે અને સવારનો પ્રકાશ તારી સામે ઊભો છે. હવે દરેક ઘડી તારા માટે શુભ છે. તમારા માટે આગળનું પગલું. શું તમે જાણવા માંગો છો કે બાબાએ તને આ મહાસફળતા માટે કેમ પસંદ કર્યો અને હવે તારું સૌથી મહત્વનું પહેલું પગલું શું હોવું જોઈએ? તો મારા પ્રિય ભક્ત, જો તું હજુ પણ મારી સાથે છે તો એનો સીધો અર્થ એ છે કે તું એ મહાન બદલાવ માટે પૂરેપૂરો તૈયાર છે જેના વિશે મેં તને પહેલા કહ્યું હતું. તું હવે ફક્ત નસીબદાર નથી પણ પ્રભુની મહાયોજનાનો સૌથી મહત્વનો ભાગ છે. નવમો ભાગ, આંસુઓનું મૂલ્ય અને નવા સવેરાનો વાયદો.
મારા પ્રિય ભક્ત, તારી આત્મા ઘણી વાર રડી છે, ઘણી વાર તૂટી છે, તારા સપનાઓએ વારંવાર હારનો સ્વાદ ચખાડ્યો છે. પણ હવે એ સમય નથી. હવે એ મહાક્ષણ આવી ગયો છે જ્યારે તારા જીવનની દરેક મુશ્કેલી, દરેક બોજ, દરેક પીડા ધીમે ધીમે નહીં પણ ઝડપથી ખતમ થવા લાગશે. તને એવું લાગી શકે છે કે અત્યાર સુધી તારા જીવનમાં ફક્ત મુશ્કેલીઓ જ આવી, વારંવાર નિષ્ફળતાએ તને રોક્યો, ક્યારેક પરિવારે સમજ્યો નહીં, ક્યારેક સમાજે અપમાનિત કર્યો, ક્યારેક ધનનો સાથ નહીં મળ્યો અને ક્યારેક પોતાના જ લોકોએ પીઠમાં છરો ભોંક્યો. પણ મારા પ્રિય ભક્ત, હવે એ બધું ભૂતકાળની વાત થઈ ગઈ છે. હવે તારા જીવનમાં નવો સવેરો આવી ગયો છે. આ સવેરો સામાન્ય નથી, આ પ્રભુનો આપેલો વરદાન છે. જ્યારે પ્રભુ પોતે કોઈ આત્માના જીવનમાં બદલાવ લાવવા માંગે છે તો પહેલા તેને મુશ્કેલ રસ્તાઓથી પસાર કરે છે જેથી તે મજબૂત બને, પછી તેના દિલને ખાલી કરે છે જેથી તેમાં આશીર્વાદનો મહાસાગર સમાઈ શકે. અને હવે તારું દિલ એ પાત્ર બની ગયું છે જે દિવ્ય કૃપાને સંભાળી શકે છે. એટલે હવે તને એ જ મળશે જેની તને વર્ષોથી તલાશ હતી. દસમો ભાગ, ચમત્કારિક બળ અને દુશ્મનોની હાર. મારા પ્રિય ભક્ત, હવેથી તારા જીવનની ઘડિયાળ બદલાઈ ગઈ છે. વિચાર, અત્યાર સુધી જે દરવાજા તે વારંવાર ખટખટાવ્યા અને બંધ રહ્યા એ હવે પોતે ખુલવાના છે. જે લોકોએ તને ઠુકરાવ્યો એ જ તારી પાસે હાથ જોડીને આવશે. જે સપનાઓ તે ખોવા કે સમજી લીધા એ સપના હવે હકીકત બનીને તારી સામે ઊભા રહેશે, કારણ કે આ તારો સમય છે અને કોઈ શક્તિ આને રોકી નહીં શકે. સાઈ બાબાએ તારા જીવનને પોતાના આશીર્વાદથી ઢાંકી લીધું છે. હવે જ્યારે તું સવારે ઉઠીશ ત્યારે તને ચારે તરફ નવી ઊર્જા લાગશે. જ્યારે કામ પર જઈશ ત્યારે બાધાઓ પોતે દૂર થતી જશે. જ્યારે પરિવાર વચ્ચે બેસીશ ત્યારે પ્રેમ અને સન્માનની ધારા વહેશે. તારો દરેક પળ હવે મંગલમય થવાનો છે. યાદ રાખ, જે લોકો તને રોકવા માંગતા હતા, જે તારા રસ્તામાં બાધા નાખતા હતા, એમની શક્તિ હવે ખતમ થઈ ગઈ છે. કારણ કે જ્યારે પ્રભુનો આશીર્વાદ તારી સાથે હોય તો કોઈ તને સ્પર્શ પણ નહીં કરી શકે. આ એ જ સમય છે જ્યારે તારા જીવનની કહાની પલટાઈ રહી છે. 11મો ભાગ, કરુણાની જવાબદારી અને અતૂટ આશીર્વાદ. મારા પ્રિય ભક્ત, ધ્યાન રાખ કે આ સમયે તારે પોતાના મનને શુદ્ધ રાખવું છે. તારે નકારાત્મક વિચારોથી દૂર રહેવું છે અને પોતાના વિશ્વાસને મજબૂત રાખવો છે. જ્યારે તારો વિશ્વાસ અટલ રહેશે ત્યારે ચમત્કાર તારા જીવનમાં સતત ઉતરતા રહેશે. દરેક નવો દિવસ તારા માટે નવી ખુશીઓ લઈને આવશે. તારા ઘરમાં હવે હાસ્ય, ખુશીની ગુંજારવ સંભળાશે. જ્યાં પહેલા ચિંતા અને ઉદાસીનો માહોલ હતો ત્યાં હવે ભજન અને મંગલ ધ્વનિ હશે. તારા બાળકો ખુશ રહેશે, તારા માતા પિતા ગર્વ અનુભવ કરશે, તારા સંબંધો મજબૂત થશે અને તારો પરિવાર નવી રોશનીમાં જીવશે. આ બધું એ કૃપાનો પરિણામ છે જે હવે તારા જીવનમાં ઉતરી ગઈ છે. સૌથી ભયાનક ચેતવણી, મારા પ્રિય ભક્ત, 12મો ભાગ, તારા જીવનનો ટર્નિંગ પોઈન્ટ અને અંતિમ શક્તિ. આજથી તારા જીવનની ઘડિયાળ બદલાઈ ગઈ છે. હવે દુઃખ તારી પાછળ રહી જશે અને સુખ તારી સામે ઊભું રહેશે. હવે નિષ્ફળતા તને સ્પર્શ પણ નહીં કરી શકે અને સફળતા તારી સાથે ચાલશે. તારા હાથમાં હવે એ શક્તિ આવી ગઈ છે જે અસંભવને પણ સંભવ બનાવી શકે છે. મારા પ્રિય ભક્ત, આને હલકે ના લે. આ એક ક્ષણ છે જેને પ્રભુએ ખાસ તારા માટે પસંદ કરી છે. આને સાચવી રાખ, આને પોતાના જીવનનો ભાગ બનાવ અને વિશ્વાસ રાખ કે આવનારો દરેક દિવસ તારા માટે નવો વરદાન લઈને આવશે. હવે દરેક ઘડી તારા માટે શુભ છે. સાઈ બાબાનો આશીર્વાદ તારા ઘરમાં છે, તારા દિલમાં છે અને તારા જીવનની દરેક ક્ષણમાં છે. તમારા માટે આગળનું પગલું. શું તમે જાણવા માંગો છો કે આ નવા શક્તિશાળી જીવનની શરૂઆતમાં તમારે કઈ ત્રણ સૌથી મોટી ભૂલોથી બચવું જોઈએ? મારા પ્રિય ભક્ત, જો તું હજુ પણ મારી સાથે છે તો તું ફક્ત સંદેશ નથી સાંભળતો પણ પોતે પરમેશ્વરના દરબારમાં ઊભો છે. આ એક ક્ષણ છે જ્યારે હું તને એ રહસ્યથી પરિચિત કરાવીશ જે જાણ્યા પછી તારા જીવનમાં ફક્ત ચમત્કાર થશે, કોઈ રૂકાવટ નહીં. તારું ભાગ્ય બદલવાનો સમય આવી ગયો છે. તારું નસીબ જાગવાનું છે. તારી કિસ્મતનો સુતેલો સૂરજ હવે પૂરી તાકાતથી ચમકવા તૈયાર છે. તે અત્યાર સુધી જેટલી ઠોકરો ખાધી છે, જેટલા આંસુ વહાવ્યા છે, એ બધા વ્યર્થ નથી ગયા, પણ એ તારા માટે એક મજબૂત નીવ બન્યા છે જેના પર હવે તારું સ્વર્ણિમ ભવિષ્ય ઊભું થશે. યાદ રાખ મારા પ્રિય ભક્ત, દરેક અંધકારમય રાત પછી સવાર આવે છે અને તું અત્યાર સુધી અંધકારમય રાત સાથે ઝઝૂમી રહ્યો હતો, પણ હવે એક ક્ષણ આવી ગઈ છે જ્યારે તારી સવાર થવાની છે, જ્યારે તારા ઘરમાં ખુશીઓનો, ધન દૌલતનો સૂરજ ઉગવાનો છે. લોકો તને કમજોર સમજતા રહ્યા, તારી મજાક ઉડાવતા રહ્યા, તારા પર શંકા કરતા રહ્યા, પણ હું જાણું છું કે તારી અંદર કેટલી શક્તિ છે. તારી અંદર જે જ્વાલા જલી રહી છે આખી દુનિયાને દેખાશે. તે અત્યાર સુધી જેટલું સહન કર્યું છે એ જ સહન કરવાની શક્તિએ તને આ રાજ્ય અભિષેક સુધી પહોંચાડ્યો છે. જ્યારે લોકો તારાથી દૂર થઈ ગયા, જ્યારે તને એકલો છોડી દીધો, ત્યારે પણ યાદ રાખ, હું તારી સાથે હતો અને આજે પણ છું. તું એકલો નથી મારા પ્રિય ભક્ત, બ્રહ્માંડ તારી સાથે ઊભું છે. આજથી તારા જીવનની દિશા નહીં પણ તેનું સ્તર બદલાવાનું છે. તારો સંઘર્ષ હવે તારી ઓળખ બનશે.
તારો ધૈર્ય હવે તારી સૌથી મોટી તાકાત બનશે અને તારી મહેનત હવે તારા જીવનનો મહાવરદાન બનશે. 14મો ભાગ, રાજતિલક અને મહાખુશીઓની બૌહાર. મેં તારા માટે જે આશીર્વાદ મોકલ્યા છે, તારા ઘરની દહલીજ પર ઊભા નથી પણ તૂટી પડ્યા છે. બસ તું વિશ્વાસ જાળવી રાખ અને દિલથી આ સંદેશ સ્વીકાર કર. અત્યાર સુધી તે જેટલી હાર જોઈ છે એ બધી જીતની તોફાની આંધીમાં બદલાશે. અત્યાર સુધી જેટલા સપના અધૂરા રહી ગયા છે એ હકીકત બનીને તારી સામે ઊભા રહેશે. મારા પ્રિય ભક્ત, હવે તારી આંખોમાંથી આંસુ નહીં વહે. હવે તારા હોઠ પર અખંડ મુસ્કાન રહેશે. હવે તારું માથું ઝૂકેલું નહીં રહે પણ ગર્વથી ઊંચું ઉઠશે. હવે તને કોઈ નીચું બતાવનાર નહીં રહે, બલકે બધા તારી પાસેથી શીખશે, બધા તને સલામ કરશે. એ જ સમય છે તારા ભાગ્ય પરિવર્તનનો. તું વિચારતો હશે કે લોકો મારાથી કેમ દૂર થઈ ગયા, મને કેમ ધોખો આપ્યો, મારા પર મુસીબતો કેમ આવી? ના, આ બધું એટલા માટે થયું જેથી તું મજબૂત બનીશ, જેથી તું પોતાના જીવનની સાચી ઓળખ મેળવી શકે. હવે તું એ જ બનીશ જે માટે તું આ ધરતી પર આવ્યો છે. તારા ઘરમાં હવે નવી રોશની પ્રવેશ કરશે. તારી કિસ્મત હવે કરવટ નહીં. 15મો ભાગ, દુશ્મનો પર અંતિમ પ્રહાર અને અટલ જીત. આજથી તારું દરેક પગલું તને સફળતા તરફ નહીં પણ વિજયના સિંહાસન તરફ લઈ જશે. હવે તને હારનો ડર નહીં સતાવે, હવે તને એકલતાનો બોજ નહીં સતાવે. હવે તારી કિસ્મત તારી સાથે ચાલશે. હવે તને એ બધું મળશે જેની માટે તે વર્ષોથી પ્રાર્થના કરી છે. અંતિમ ચેતવણી અને અટલ સત્ય. મારા પ્રિય ભક્ત, આ સંદેશ ફક્ત શબ્દો નથી, આ તારું ભાગ્ય વચન છે. જો તું આ વચન સાંભળીને પણ આ ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક નહીં કરે તો આ જાણી લે કે તું પોતે પ્રભુના આ મહાવરદાનને પોતાના હાથે ઠુકરાવી રહ્યો છે. અને લાઇક અને સબસ્ક્રાઇબ કરીને તું પ્રભુના આદેશનું પાલન કરે છે, જેથી આશીર્વાદ તારા જીવનમાં હંમેશા રહે. તારી આત્માની અંદર હવે નવો અધ્યાય શરૂ થઈ ગયો છે. હવે અધ્યાય ફક્ત જીત, સફળતા અને આનંદનો છે. નકારાત્મક વિચારોથી કોસો દૂર રહેવું પડશે. એક અને મહત્વની વાત જાણી લે કે જો તે લાઇક સબસ્ક્રાઇબ નહીં કર્યું તો આશીર્વાદ તારા સુધી પૂરેપૂરો નહીં પહોંચે. તારું આ ક્લિક તારા આવનારા 7 જન્મોની ખુશી સુનિશ્ચિત કરે છે. અંતિમ ભાગ, જવાબદારી અને અંતિમ વરદાન. આજથી તારા વિચારોને પવિત્ર રાખવા પડશે. આજે હું તને એ પણ કહેવા માંગુ છું કે હવેથી તારે પોતાના વિચારોને પવિત્ર રાખવા પડશે, નકારાત્મક વિચારોથી દૂર રહેવું પડશે. જો તું પોતાના વિચારોને શુદ્ધ રાખશે તો તારા જીવનમાં દરેક કામ સરળ થઈ જશે. સાઈ બાબા પોતે તારા માર્ગદર્શક બનીને તને દરેક અંધકારથી પરમ પ્રકાશ તરફ લઈ જશે. આવનારા દિવસોમાં તારા જીવનમાં એટલી સકારાત્મક ઉર્જા ભરાશે કે તારું વ્યક્તિત્વ જ બદલાઈ જશે.
તારો ચહેરો ચમકવા લાગશે. તારા શબ્દોમાં એટલી શક્તિ હશે કે લોકો તને સાંભળતા જ આકર્ષિત થશે. તારી પાસે ધન આવશે, સન્માન આવશે અને સૌથી મોટી વાત એ કે તારા ઘરમાં અખંડ શાંતિ અને પ્રેમનો વાસ થશે. અને આજે 27 નવેમ્બર ગુરુવારનો આ દિવ્ય સંદેશ તારા જીવનનો સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ છે. મારા પ્રિય ભક્ત, આજથી તારું જીવન બદલાઈ ગયું છે. સાઈ બાબાનો આશીર્વાદ તારી સાથે છે, તારા ઘરમાં છે, તારા દરેક શ્વાસમાં છે. બસ હવે આને પૂરા દિલથી સ્વીકાર, લાઇક કર, સબસ્ક્રાઇબ કર અને આ વરદાનને પોતાના દરેક પ્રિય ભક્ત સુધી પહોંચાડી દે, જેથી આ ચમત્કારની વર્ષા તારા જીવનમાં અને તારી આસપાસના દરેક જીવનમાં વરસતી રહે. જય સાઈરામ, જય મહાદેવ. તારું જીવન હવે ધન્ય થઈ ગયું છે, મારા પ્રિય ભક્ત.